ગાવા ગાભા કાઢી કેવો વરસાદ પડતા શહેર બેટમાં ફેરવાયું પાવાગઢના પગથિયા પરથી વધ્યો ધોધ મધ્ય ગુજરાતમાં મેઘાએ તાંડવ મચાવવાનું શરૂ કર્યું છે દરેક ગોધરામાં સવારથી મેઘરાજાએ દિવાવાળી કરતા ગોધરા શહેર અને આસપાસના ગામડાઓમાં ભારે વરસાદના પગલે પંચમહાલના ગોધરામાં અનેક વિસ્તારોમાં સ્થિતિ જોવા મળી શહેરની બજારો જાણે દરિયો બની ગઈ હોય તે રીતે પાણી આઈટીઆઈ વિસ્તારમાં આવેલી શિવશક્તિ સહિતની સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા ગત રાતથી ભારે વરસાદ ખાબકતા અહીં નદી સમા પાણી ભરાયા ક્યાંક કમર તો ક્યાંક ઘૂંટણ સમા પાણી ભરાતા રહીશોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું તો સાથે જ કામ કરતા જતાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો ગોધરામાં ખાડી ફળિયા સહિતના વિસ્તાર પણ બેટમાં ફેરવાયા ગોધરાના ઓરવાડા હાઈવે માર્ગથી ગોલાવને જોડતા માર્ગ ઉપર પણ પાણી ફરી વળતા રોડ ગાયબ થયો વાહન ચાલકો પાણીમાં ફટકાતા હોવાના અને વાહનો ખોટકાતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા તો ગોધરા દાહોદ હાઈવે પર પણ પાણી ભરાતા ટ્રાફિક જામ જામના શો સર્જાયા મૂન લાઈટ સિનેમા આગળ પણ પાણી ભરાયા તો સાથે જ હાઈવે પર ઢીચણ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો આ તરફ મહિસાગર જિલ્લામાં અપાટિયા જેવી સ્થિતિ છે લુણાવાડામાં વરસાદે તોફાની બેટિંગ કરતા રોડ પર નદીઓ વહી ગોધરા લુણાવાડા હાઈવે પર એફસીઆઈ ગોડાઉન નજીક પાણી ભરાયા મહિસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં સૌથી વધુ આઠ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા અનેક રસ્તાઓ જળ સમાધિ લેતા વાહન ચાલકોને રાહદારીઓ હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા ગોરવા હડફના માતરિયા વેજમાંથી કુવાઝરને જોડતો આંતરિક માર્ગ બંધ થયો હડફ ડેમમાંથી પાણી છોડવામાં આવતા હડફ નદીમાં સર્જાયા નદી કાઢાના પાંચ ગામને એલર્ટ કરાયા વેજમાં માતરિયા માર્ગના ડુબક પુલ પરથી સાવચેતી માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો ડુબક પુલ ઉપર અવર જવર બંધ કરાય તો યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર ધોધમાર વરસાદ પડતા પગથિયા પર પાણીનો ધોધ વહેતો નજરે પડ્યો વરસાદને લઈ પગથિયા ઉપર નદીના વહેણની જેમ ધસમસતા પાણી વહેતા થયા છતાં ભક્તોમાં માતાજી દર્શન કરવાનો ઉત્સાહ ઓછો થયો ન હતો કચ્છના નખત્રાણામાં આવ ફાટ્યું મકાનની છત સુધી ભરાયા પાણી અનેક દુકાનો ડૂબી કાર પણ તણાઈ ગુજરાતમાં મેઘાયતાનો અસલી મિજાજ બતાવ્યો છે ત્યારે કચ્છના નખત્રાણામાં આબ ફાટ્યું નખત્રાણામાં બારે મેઘ ખાંગા થતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે બજારમાં તો જાણે નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે પાણી વહેતું છે આખું નખત્રાણા જળબંબોર થઈ ગયું છે શહેરની એક એક બજારમાં પાણીએ કબજો જમાવી દીધું છે નખત્રાણાની મુખ્ય બજાર નદીમાં ફેરવાઈ ગઈ છે વથાણ ચોક આરામ ગૃહ પાસે પાણી ફરી વળ્યા નખત્રાણા લાખપત હાઇવે પર પાણી ભરી વળ્યા રોડ પર પાણીની મનમાનીના કારણે વાહનોની રફતાર થંભી ગઈ રોડ પર એટલું પાણી ભરાયું કે ટુ વ્હીલર લઈને નીકળ્યા તો પાણીમાં ડૂબ્યા સમજો એટલે લોકો જે તે સ્થળ વાહન મૂકી સલામત સ્થળે જતા રહ્યા રસ્તાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા બહારથી આવેલા પ્રવાસીઓ પણ ફસાયા આ બાજુ અબડાસાના નરેડીમાં નદીના પાણી ગામમાં ઘુસતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ ભારે વરસાદના પગલે નદી બે કાંઠે વહેતી થઈ પાણીના કારણે લોકોના મકાનો ડૂબ્યા પાણી ઘરોમાં આવતા ઘરવખરીના સામાનને ભારે નુકસાની પહોંચે તો દનાળા ગામની નદીઓ ધસમસતો પ્રવાહમાં જોવા મળી નખત્રાણાની શિવનગર વિસ્તાર બેટમાં ફેરવાયો શિવનગર વિસ્તારના ઘરોમાં ઘૂસી ગયા પાણી કચ્છના અબડાસા તાલુકાના વિંજાણમાં વરસાદથી નદીમાં પાણીની આવક થઈ પાણીની આવકને લઈને ગ્રામજનો ખુશખુશાલ થયા તો રણમાં પણ પાણીનો રિલમ છેલ દ્રશ્યો જોવા મળ્યા કચ્છના ખાવડા સરહદી રણ વિસ્તારમાં પાણી ભરાયા રણ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે પાણી ભરાતા માલધારીઓને રોજિંદા કામ માટે હાલાકી પડી માલધારીઓને ટ્રેક્ટર દ્વારા દૂધ પહોંચાડવું પડી રહ્યું છે તો સફેદ રણ પણ દરિયો બન્યું વરસાદથી જગવિખ્યાત સફેદ રણ બન્યું ગયો છે દરિયો સફેદ રણમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું રણમાં પર આવેલા વોચ ટાવર સુધી પાણી ભરાયા વરસાદી કહેરમાં પણ ગુજરાતીઓ ગરબા ન છોડે કચ્છમાં ગરબાની રમઝટ બોલાવી કચ્છના નખત્રાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ માંડવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાટીદાર સમાજના લોકો સાતમ આઠમની ઉજવણી કરે છે જિલ્લામાં હર વરસાદ વરસી રહ્યો છે ત્યારે વરસતા વરસાદે પાટીદારો રાસ રમતા જોવા મળી રહ્યા છે વરસાદનો આનંદ સાથે રાસ રમતા જોઈ શકાય છે કચ્છના નખત્રાણા વિભાપર પાસે પુલ ધોવાયો નદીના ભારે પ્રવાહને કારણે પુલ ધોવાયો આ તરફ કચ્છમાં માર્ગ ધોવાતા ઇમરજન્સી સિવાય એકસો આઠમાં દર્દી પણ અટવાયા આ તરફ ગઢ શીશા મંગવાણા રોડ પર પાણી ફરી વળ્યા ભારે વરસાદના પગલે રસ્તો નદીમાં ફેરવાયો વડવા કાયંજી ગામના બસ સ્ટેન્ડ પાસે ઘૂંડણસમા પાણી ભરાયા મેઘ તાંડવથી શહેરમાં વાહનો રમકડાની માફક તના દ્રશ્ય આવ્યા ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓ ઘણી દૂર બની છે પુલ પરથી નદીના પાણી ધસમસતા થઈ રહ્યા છે ત્યારે આ પાણીમાંથી નીકળવાનું સાહસ કરનારને ભારે પડી ગયું તો જુઓ સુરેન્દ્રનગરના મૂળીના દ્રશ્યો સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં ભારે વરસાદના પગલે નદીઓ બે કાંઠે વહી રહી છે સરા ધાંગધ્રા રોડ પર ભારે વરસાદના પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા છે ત્યારે આ કૂંકવાતા પાણીમાં એક પિકઅપ વાન ચાલકને સાહસ કરવું ભારે પડી ગયું પુલ પાર કરવા માટે વાહન નાખ્યું તો ખરું પરંતુ પાણીનો પ્રવાહ એટલો થઈ જ હતો કે મહાતાએ પિકઅપ વાહન તણાવવા લાગતા યુવાનનો જીવ અદ્ધર થઈ ગયો આ અંગેના લોકોને જાણ થતાં જ ગ્રામજનો યુવાકને બચાવવા માટે દોડી આવ્યા હતા તંત્રને જાણ કરી હતી ફસાયેલા યુવકોને દોરડા બાંધી માનવ સાંકળ રચીને ભારે વરસાદના પગલે નદીમાં સ્થિતિ ટેમ્પાને સાથે બાંધીને બહાર આ ની કચ્છમાં પણ ભારે નખત્રાણા માં જળબંબાકારની સ્થિતિ હતી નખત્રાણામાં મુખ્ય રસ્તા પર ધસમસતા વરસાદી પાણીમાં કાર ફસાઈ ગઈ હતી બસ સ્ટેશન વિસ્તારના વોકડામાં કાર ફસાઈ હતી સ્થાનિકોએ કારમાંથી લોકોની માંડ સલામત રીતે બહાર કાઢ્યા હતા સ્થાનિક લોકોએ કારને ધક્કો મારી બહાર કાઢી ત્યારે નખત્રાણાના મુખ્ય વોકડામાંથી વાહન પસાર ન કરવા તંત્ર દ્વારા કડક સૂચના અપાઈ વડોદરાના શિનોર રેલવે ગરનાળામાં પણ પિકઅપ વાન ફસાઈ ગઈ છે શિનોર તરફથી જતી પિકઅપ ગાડી રેલવે ગરનાળામાં ફસાય રેલવે ગરનાળામાં નીચે ગાડી ફસાઈને બંધ પડી જતા વાહન ચાલક મુશ્કેલીમાં મુકાવ પિકઅપ ગાડીનો ચાલક સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી જતા આ બાદ બચાવ થયો શિનોરમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે શિનોર રેલવે ગરનાળા નીચે ગેડઝમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાંથી લોકો ગળાડૂબ પાણીમાંથી પણ પસાર થઈ રહ્યા છે તો કચ્છ મોટા રથડિયામાં પાણીમાં ભેંસો તણાય છે માંડવીના મોટા રથડિયા ગામે ભેંસો તણાય પંદર થી સત્તર ભેંસો ભારે પાણીના ણાતી જોવા મળી રહી છે અંદાજીત માલધારીને પંદર સત્તર ભેંસો ખોવાનો વારો આવ્યો છે તરસિયા સુરેન્દ્રનગરમાં પણ મેઘરાજાનો સપાટો પાણીમાં ડૂબેલી બજારના દ્રશ્યો છે સુરેન્દ્રનગરના ધાંગધ્રાના અહીં કેટલાક દિવસથી વરસાદ માટે તરસતા હતા ત્યારે અહીં પણ મેઘરાજાએ જનતાની વાત સાંભળી હોય તેમ ચાર ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા ધાંગધ્રા પાણી પાણી થઈ ગયું મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા રાજકમલ ચોક શક્તિ ચોક બસ સ્ટેશન રોડ મેન બજાર સહિતના વિસ્તાર જાણે બેટમાં ફેરવા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અડધા વાહનો ડૂબી જાય તેટલું પાણી ભરાયેલું છે તો સુરેન્દ્રનગરના હાલ પણ જોઈ લો અહીં વરસાદે સપાટો બોલાવતા સુરેન્દ્રનગરમાં પૂરનું સંકટ ઉભું થયું સાંભળધાર વરસાદથી રતનપર વિસ્તારમાં અનેક સોસાયટીઓ જળમગ્ન બની રતનપર કૃષ્ણનગર બાપા સીતારામની મડુલી દર્શન સ્કૂલ સહિતના અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થયા વરસાદી પાણીથી સમગ્ર વિસ્તાર વીટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે ઠેર ઠેર પાણી ભરાતા અનેક વાહનો બંધાય વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો રસ્તા જળ મગ્ન થતાં લોકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યા સુરેન્દ્રનગર શહેર મધ્યમથી પસાર થતી ભૂભાવ નદી પણ બે કાંઠે વહેતી જોવા મળે તો મેઘમહેર સહિતના અહીંના લોકો માટે જાણે કહેર બની ગયું હોય તેવું લોકોનું માનવું છે સુરેન્દ્રનગર નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં રહેણાક મકાનમાં કટરોના પાણી ઘૂસી જતા સ્થાનિકોની હાલત કફોડી બની લોકોની સવાર પણ

ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી અરવલ્લીના મોડાસામાં મેઘો મુશળધાર વરસતા ચાર કલાકમાં જ આખું શહેર બેટમાં ફેરવાઈ ગયું મોડાસાના મોટા ભાગના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે મોડાસામાં પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકતા અનેક સોસાયટીઓમાં પાણીએ કબજો જમાવી લીધો રામ પાર્ક વિદ્યાકુંજ સોસાયટીના ત્રણસો ઘર પાણીમાં ધૂસી જ તો મોડાસાની સર્વોદયનગર વિદ્યાકું ન્યૂલક્ષ્મીનગર રબારીવાસ ભુજીયાસ માણેકબા સહિતના સોસાયટીઓ ધરિતસરની ડૂબી જ ગઈ અહી જુઓ પાણીએ કેવી મન માની ગઈ સોસાયટીમાં પાંચ થી છ ફૂટ પાણી ભરાતા વાહનો ડૂબી ગયા લોકોના ઘરમાં રસોડાથી લઈને હોલ રૂમ સુધી પણ પાણી ઘુસ્યા સવાર સવારમાં લોકોના ઘરમાં પાણી એન્ટ્રી મારતા લોકોની ઉંગરામ થઈ ગઈ પાણી વચ્ચે જ સવારની ચા પીવી પડી એટલું પાણી ભરાઈ ગયું કે લોકોની ઘર વખરી તરતી નજરે પાણીના સામ્રાજ્યને કારણે ફાયરની ટીમ લોકોને રેસ્ક્યુ કરવું પડ્યું છ લોકોને સહી સંબંધીઓના ઘરે ખસેડાયા આ બાજુ અરવલ્લીના માલપુરમાં ભારે વરસાદ બાદ પૂરથી વાઘા કુતરામાં ઘેટા બકરા તણાયા ખેતર નજીક પસાર થતા વાઘા કુતરામાં ત્રીસ થી વધુ ઘેટા બકરા તણાઈ આ તરફ હિંમતનગર સહિત અલગ અલગ ભાગોમાં વરસાદ વરસ્યો ત્યારે હિંમતનગર શહેરમાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર જળ કરફ્યુ જેવો માહોલ સર્જાયો તો બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં ભારે વરસાદ બાદ રેલવે અંડરબ્રિજ સ્વિમિંગ પુલ બની ગયો